નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata વ્લોગ. મિત્રો, જીવનની સૌથી મોટામાં મોટી સંપત્તિ હોય તો તે શું છે? મિત્રો, જીવનમાં સૌથી મોટામાં મોટી સંપત્તિ હોય ને તો એ છે સ્વસ્થ શરીર, શાંત મન અને તમારા જીવનમાં કોઈ સારામાં સારા વ્યક્તિનું હોવું.
ઓહો.
આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે જે રેસીપી અમે તમારા માટે લઈને આવી ગયા છીએ ને એ એકદમ યુનિક છે અને એકદમ પૌષ્ટિક પણ છે. એનું કારણ છે કે તમારા દરેકના ઘરમાં નાના બાળકો હોય, મોટા વડીલો હોય, જે માનતા ન હોય, જેમ કે અમારી બા કોઈ વાતે કોઈનું કીધું માનતા ન હોય અને છતાં પણ તે Chocolate ખાવાનું વેણ કરતા હોય, તો એના માટે એક સરસ મજાની Chocolate અને પૌષ્ટિક Chocolate લઈને આવ્યા છીએ. તો એ આજે તમને બતાવશે અમારા હોમ મિનિસ્ટર યાની કે પારુબાળા. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી ટેસ્ટી Chocolate. જય શ્રી કૃષ્ણ પારુબાળા.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
કઈ રેસીપી લઈને આવી ગયા છો આજે તમે?
આજે આપણે બનાવશું Khajur Chocolate.
Khajur Chocolate, ખાસ આપણા
હા, બા માટે.
હમ એનું કારણ છે કે અમારા બા છે ને, જ્યારે Chocolate ખાવાનું મન થાય ને ત્યારે આ વસ્તુ માગે અને એમને એને અમે આ દઈને એટલે એને ખૂબ મજા આવે.
હમ
તો એના માટે શું શું વસ્તુ જોશે તે અમને સમજાવી દો.
હા હા, ચોક્કસ. આ છે પાંચસો ગ્રામ ખજૂર, ઠરિયા કાઢીને આ રીતે કટ કરી લીધો છે.
ઓકે. હમ
આ છે ઘી, પછી છે ટોપરાનું ખમણ, પછી છે આ થાબડી સો ગ્રામ નાખી છે આપણે, આ નાખવાની છે.
યસ. યા. હમ
ને આ છે કાજુ, આ આખા કાજુ છે, પછી આ કટ કરેલ બદામ છે ને આ કાજુ છે, ને આ છે કોકો પાવડર, એટલે Chocolate બનશે આપણી.
યસ. હમ
ને આ છે એલચી પાવડર.
યા.
આમાં ગમતું એ પ્રમાણે ડ્રાયફ્રૂટને વધઘટ કરી શકાય છે.
એટલે આ દરેક લોકોના ટેસ્ટ મુજબની આ વસ્તુ થશે અને જે વસ્તુ તમારે ઓછી વતી કરવી હોય થઈ શકશે.
હમ હમ
એક બીજું તમને કહેવાનું કે આ ખજૂર અમે છે ને એ બ્લેક ખજૂર લીધો છે, જે અત્યારે શિયાળામાં ખાવો બહુ ગુણકારી છે, એટલા માટે બ્લેક ખજૂરની અમે આ Chocolate બનાવીએ છીએ.
હમ
તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી Khajur Chocolate.
પેલા બે ચમચી ઘી લઈ ને આપણે આ બધું ડ્રાયફ્રૂટ ફ્રાય કરવાનું છે.
યસ.
ઘી ગરમ થઈ ગયું છે, પેલા આપણે આખા કાજુ છે ને એ ફ્રાય કરી લઈએ.
એઝ યુઝ્યુઅલ એક જ વસ્તુ તમારી ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં સારામાં સારી વસ્તુ બનાવવી અને એટલી સરળતાથી તમે બનાવી જાઓ છો ને, મને પણ ઘણીવાર આશ્ચર્ય થાય છે કે તમે આ બધું કેવી રીતે બનાવો છો.
ઘરમાં વસ્તુ હોય ને એમાંથી જ લગભગ બની જાય, એટલે બહારથી કંઈ આપણે લગભગ એડ ન કરવું પડે.
વાહ.
છે બદામની કતરણ આપણે આમાં મિક્સ કરવું ને એટલે આવું બારીક કર્યું છે.
આ બધું ફ્રાય કરવાનું કારણ એ કે દાંતમાં આવે ને તો એકદમ ક્રંચ આવે.
આમાં ને આમાં બે ચમચી ઘી એડ કરશું, એટલે એમાં આપણો ખજૂર સતળાય છે ઘીમાં. હવે આ ખજૂર આમાં એડ કરી. આ ખજૂર છે ને સરસ રસવાળો હોય ને આમ પોચોય હોય પાછું, એટલે ખાવાની મજા આવે. મીડિયમ ગેસ ઉપર આપણે એકદમ આને સાતડી લેવાનો છે.
શિયાળામાં જેમ કાળો ખજૂર તમે ખાવ ને એમ એની પૌષ્ટિકતા વધારે હોય.
હમ
ખજૂર જેટલો કાળો એટલો સારો.
હમ હમ
હમણાં પાછી ઉતાસણી આવશે ત્યારે લોકલ લાલ ખજૂર મળે,
હા હા
જે ઉતાસણીમાં પધારવા માટે હોય.
હમ
દરેક ઋતુનું એક મહત્ત્વ છે. અત્યારે શિયાળામાં બ્લેક ખજૂર ખવાય જ.
છે એકદમ માવો થઈ ગયો જો. પાંચ સાત મિનિટ જેવું થયું, આપણે ઘીમાં ફ્રાય કર્યું ને.
તમામ ખજૂર છે ને મેલ્ટ થઈ ગયો છે.
હવે આમાં આપણે આ થાબડી છે ને એ આમાં એડ કરી દઈશું. ગેસ હાવ સ્લો રાખ્યો છે આપણે, ખજૂરને સતળાઈ ગયું ને એટલે આ બધું સરસ મિક્સ કરી લે. આ રીતે થાબડી નાખીએ ને એટલે સરસ એકદમ ક્રીમી અંદર ટેસ્ટ આવે છે, એટલે મજા આવે ખાવાની.
આ રેસીપી જોયા પછી એક વાત ફાઇનલ છે કે હવે પછી બહારની Chocolate લેવાનું લોકો બંધ કરી દેશે અને આ રીતે પૌષ્ટિક Chocolate ઘરે જ બનાવી અને પોતાના બાળકોને અને વડીલોને ખવડાવશે અને એમને પણ ખૂબ મજા આવશે.
હમ હા હમ
કારણ કે આ Chocolate તો મેં ખાધેલી છે એટલે મને ખબર છે કે આ ખાધા પછી બીજી એકેય Chocolate લોકોને ભાવતી નથી.
આ છે ટોપરાનું છીણ. આમાં વધારે ઓછું કરવું હોય તો કરી શકાય છે.
યસ, પરફેક્ટ મેજરમેન્ટ માપ કોઈ જાતનું નથી. આમાં દરેક વસ્તુ તમારા ટેસ્ટ મુજબની તમે નાખી શકો છો.
હા
એવી રેસીપી છે કે તમારા મન મુતાબિક તમે આ વસ્તુ કરી શકશો,
હા, ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે આમ.
કોઈ મેજરમેન્ટની જરૂર નથી.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
ઓકે.
ને હવે આ છે એ કોકો પાવડર,
હમ
આપણે અત્યારે આ એક મોટી ચમચી લીધો છે કોકો પાવડર ના ડ્રાયફ્રૂટ છે ફ્રાય કર્યું છે ને એ ડ્રાયફ્રૂટ એ એડ કરી દઈશું આમાં. હવે બધું સરસ મિક્સ કરી લેવાનું છે.
બે જ મિનિટમાં તમને ખબર પડી જશે કે આ ખજૂરમાંથી ચોખ્ખો થઈ ગયું આખે આખું.
ડ્રાયફ્રૂટ, કોકો પાવડર બે મિક્સ થઈ ગયું છે.
હમ
ગેસ ઠારીને જ પછી આપણે એડ કરવાનું છે કોકો પાવડર.
હમ
આ છે એક ચમચી ઘી.
અને ખાસ જણાવવાનું છે, આ તબક્કે ગેસ બંધ છે
હા, ગેસ તો આ કોકો પાવડર એડ કરીએ ને ત્યારે બંધ કરી દેવાનો.
અને આ શાઇનિંગ લેવા માટેની આ વસ્તુ છે.
હમ બધું મિક્સ થઈ ગયું છે. હવે આ છે એલચી પાવડર, છેલ્લે એડ કરવાનો છે. સરસ સુગંધ બેસી જાય. તો કોકો પાવડરની આવે જ છે ચોકલેટની.
અદ્ભુત સ્ટ્રક્ચર છે આ.
પછી હવે આપણે આ મિશ્રણને ઠંડુ પડવા દેશું, પછી આપણે Chocolate વાળશું.
ચાલો મિત્રો, આ છે ને આપણું બેટર ઠરી ગયું છે
હમ
અને હવે આખે આખી પ્રોસિજર તમને લાઈવ બતાવવામાં આવશે. આ રીતે જો થેપલી કરી નાખવાની.
પછી એમાં આમ કાજુ છે ને આમ ઊભો રાખવાનો. આ ફ્રાય આખા કાજુ ફ્રાય કર્યા જ ને એ આમ વચ્ચે મૂકી આ રીતે
ઓકે. હમ હમ આખે આખો શેપ આવો તૈયાર થશે.
પછી
જો એક એકમાં વચ્ચે એક એક કાજુ આવતો જાય અને આ રીતે આપણી Chocolate તૈયાર થતી જાય.
હમ
એકદમ મસ્ત બેટર બન્યું છે. આ રીતે તમે ખજૂરની Chocolate બનાવીને બાળકોને કે વડીલોને ખવડાવશો ને તો શિયાળામાં આવશે પણ મજા, એમને ખાવાની પણ મજા આવશે અને હેલ્થ પણ ખૂબ સુધરશે. આ વસ્તુ ખાવાની મા બાપ કોઈ દિવસ ના નહીં પાડે.
આ રીતે પાતળી કરવાની આ છે ને.
યસ.
હજી આને આપણે હજી ઠંડુ પડવા દેશું ચોકલેટને.
હમ
આપણને છે ને આ રીતે ડ્રાયફ્રૂટ મોઢામાં આવે ને એ ગમે છે, એટલે આપણે થોડુંક આ રીતે રાખીએ છીએ, થોડુંક મોટું પાવડર કરીને નાખવો હોય તો એ નાખી શકાય.
હમ આ રીતે બધી ચોકલેટ્સ ભરાઈ ગઈ છે આપણી. એને આ રીતે અલગ અલગ શેપ આપી. હા, જો વન શેપ, સેકન્ડ શેપ. એક સરસ મજાની રેસીપી તમને અમને બતાવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Welcome.
ચાલો, આનો ક્વોલિટી પેકિંગ કેવી રીતે કરે છે એ પણ આપણે જોઈ લઈએ, જેથી કરીને બાળકોને ખાવાની મજા આવે. અંદર નાખ્યું છે બટર પેપર.
હા, એના છે ને આવા નાના પીસ કરી લેવાના છે.
હા હા, સમજાઈ ગયું. આ બધું ઇઝીલી બધું અવેલેબલ છે અને તમે આવું કરો ને એટલે છોકરાઓને ખૂબ મજા આવે અને આના હિસાબે જ લોકો ખાય છે. યસ,
આ રીતે આપણે આ બધું વાળી લેશું.
વાહ, આ બધી રેડી થઈ ગઈ છે.
છે ને આમાં ચોટી જ જાય સીધું, કારણ ઘી વાળું છે ને એટલે આ બટર પેપર ચોટી જાય.
હમ હા હા.
ઠંડુ થાય ને પછી આ કરવાની છે આ પ્રક્રિયા.
હમ
આપણે આ વારી લઈને અંદર કાજુ મૂકીને પછી ઠંડુ પડે ને પછી આ કરવાનું છે.
હમ પણ તમે તો આ પેકિંગ એટલું બધું એટ્રેક્ટિવ બનાવ્યું છે કે આ નાના નહીં મોટા નહીં ખાવાનું મન થઈ જાય.
હમ
જો આ બધી એક પછી એક તૈયાર થઈ ગઈ છે રેડી.
અને આ વારા ફરતી વારા થાય છે.
રેડી છે આપણી Khajur Chocolate, સાથે ખજૂર પૂરી પણ.
નાના મોટા સૌને ભાવે.
હા હો.
ચાલો મિત્રો, નાવ ટેસ્ટિંગ ટાઈમ. આ આવી ગઈ છે આપણી Chocolate. એને ખોલી અને ટેસ્ટ કરીને તમને બતાવું. અને મિત્રો, આ રીતની Chocolate તમે બનાવશો ને તો તમારા બાળકોને ખૂબ ભાવશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. જો આ રીતે આને ખોલી નાખ્યું છે અને આ બટર પેપરના હિસાબે છે ને ઘી બધું એમાં ચોંટી જાય.
હમ.
કોકો પાવડરનો મસ્ત ટેસ્ટ આવે છે, સાથે જે ડ્રાયફ્રૂટ આપણે તરીને નાખ્યું છે ને એનો પણ સ્વાદ આવે છે. દૂધ છે અંદર થાબડીનું, એ પણ શેકેલું, સાથે આપણે ખજૂરને ચોખા ઘીમાં સાતળી લીધો છે, એની પણ સરસ મજાની સ્મેલ આવે છે. ઓવરઓલ વસ્તુ ખૂબ સારી બની છે. અને મિત્રો, એક સરસ મજાનું આ હેલ્થી ઓપ્શન છે. જો તમારા બાળકોને તમારે Chocolate છોડાવવી હોય તો તમે તમારા વડીલોને અને બાળકોને આ રીતે Chocolate છોડાવી શકો છો. અને હા મિત્રો, જાતા જાતા આપવા જેવી કોઈ પણ વસ્તુ હોય ને, તમારી પાસે કાંઈ ન હોય ને તો કોકને થોડુંક માન આપજો. આ પણ એક મોટું દાન છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.